પ્રણામ મિત્રો, desi galgaliya અને રિંકલ પટેલના નમસ્કાર. અમે તમારા માટે કોમેડી વિડીયો લાવ્યા છીએ, જે તમે જોશો એટલે બહુ મજા આવશે. અને હા, તમે એકલા ન જોતા, તમારા ફેમિલી સાથે જોજો અને બધા ગ્રુપને શેર કરજો.
આ ઘરે પૈડા પૈડા ખાટલા તોડો હો તો વાડીએ જાવ ને.
દાડીએ? હવે આ ઉંમરે તમારે મને બહુ બેટા દાડીએ મોકલવો છે?
એ દાડીએ નહીં, વાડીએ જાવ. ઓલા હોમા કાકાનો ફોન આવ્યો.
કોમામાં વહી ગયું? કોણ કોમામાં ગયું?
અરે રે, એક તો આના કાન. અરે વાતી એને વાડીએ તે ઓલા હોના, હું આની વાહે તોતડું બોલું. ઓલા હોમા કાકા નથી?
હે
એ ઓલા હોમા કાકા,
ઠેક, હા હોમો, હા હા,
હા, એનો ફોન આવ્યો, વાડીએ કોઈ નથી, વાડીએ જાઓ પાણી પાવા.
ઘાણી કરે છે હોમા કાકાની?
અરે
કોણ ઘાણી કરે છે? હમણાં બાળિયા લઈને પાડ દો. કોણ ઘાણી કરે છે?
એ બાપા, આની વાહે મારું ગળું ઢળાઈ જવાનું હે, એક દી હું મૂંગી થઈ જઈશ. એ બાપા, હું એમ કહું છું વાડીએ જાઓ, હોમા કાકાનો ફોન આવ્યો તો વાડીએ કોઈ નથી.
હા, પણ દેખાડો કરો માં, તમે ધીમું બોલો હો બટા, હું કઈ બેરો નથી.
ખબર જ છે કોણ બેરું હે કોણ નથી. બેરી તો હું છું, હું.
કેરી ખાવી હે? કેરી ખાવી હોય ને તો ઉનાળાની વાટ જોવી પડે હો બટા.
એ બાપા, મારે કેરી નથી ખાવી, તમે વાડીએ જાઓ.
વાડીએ
એ હું જાઉં છું, તમારે જવું હોય જાઓ, નકર હુઈ જાઓ.
આ શું વહુ કહીને ગયા, કઈક વાડીએ વાડીએ કહીને ગયા. લે હું વાડી ભેળો થાવ, નહીં મને આ ઘરે ટકવા દે.
હાય બાપા, પગે રહી ગઈ. અને આ છોકરાની વહુ નોકરું કામ સીધા સીન કરે. હું વહુ સૌ કે એ વહુ છે એમાં કઈ ખબર પડતી નથી. અને છોકરાના ઘર બંધાઈ જાય એટલે મૂંગા મોઢે કામ કરવું પડે. નો કામ કરો તો અત્યારની બાયું આ થેલા ભરીને હાલતા થાય, આ થેલા ભરીને હાલતા થાય. ઓય માડી બાપા,
ક્યાં આયલા? હાલો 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 હાલો, આરામ નથી કરવો, આમ ધૂળ સડી ગઈ છે ઠામડાઓમાં.
બટા ઘડીક આરામ કરવા દ્યો ને.
જાઓ જાઓ, આ ઠામડા ધોવા જાઓ.
મારો પગ બહુ દુખે છે. તમને ખબર તો છે, તમે આવ્યા ત્યારની ખબર છે તમને.
મારો આખો વાહો દુખે, શું કરું બા? મેં કોઈને કીધું?
બેટા તમને મજા નથી?
મને બહુ મજા નથી.
લાવો હું કરી નાખું.
જાઓ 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 જાઓ, હાલો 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 હાલો. અને હારા કહીજો, તમાર મોઢા જેવા ઠામડા ધોવો હો.
મારે બેટા મારું મોઢું તો સારું જ છે.
એટલે જ બોલી, તમાર મોઢું હારું.
મારું મોઢું સારું હતું એટલે તાર હારે પસંદ કરી મને.
હા, એટલે જ કહું. ચલે પગેથી લંગડા અને હારો કાનેથી બેરો અને દીકરો તોતડો, નંગ ભટકાણા છે મને.
લો.
તું ગલે તો વાલી હજી ખાવાનું નથી બન્યું તું.
આવ્યા તમે? તમે બાકી હતા?
એટલે હજી ઊભો થયો, મેં પીતી તલતો તો મેં લાઈન કાક બનાવ્યું હોય તો તાર લો પીતી પીતી લા પીતી તલતો તો તું તો પણ સમજે જ નહીં.
શું કરતા હતા? એટલે
કેટલા વાલે ત્યાં?
શેની પીથી?
એટલે આપણે હવાલમાં ઊભા થાય તું તલવી હવાલમાં
બ્રશ કરી એને બ્રશ કહેવાય.
શું કહેવાય?
બ્રશ.
બલત બલત તોનું બલત.
હા, હું તમારામાં ઠેરી નહીં હો, તમારા ત્રણમાંથી એકાઈમાં. તમાર બાપ બેરો, તમાર માં લંગડી ને તમ તોતડા. મને ખબર નથી કે મારા બાપ આ ઘરમાં મને દઈ દે, નકર હું અહીં પૈણ જ નહીં.
પેલા મારે એવું નહોતું. આ તો એક હું તને વાત તલું, હું તારે ભણતો ને અમારી વાત તો સાંભળ લે. હું તારે ભણતો ને
હા,
તારું ભણતો યાર, હું તલતો ભણતો દો ને તાર.
થઈ ગયું તમારું?
હા
શું કરવા ગયા તા તમે?
તારે નહીં હજી ઊભો થયો, પીતી બીતી તલી એમ લાય મારી વહુ પાસે દાવ તાર તાવાનું બનાવ્યો નાસ્તો પાણી તો તલી લો.
હા હા હા, મને ખબર જ છે, ખાલી ખાવું પીવું ને હું બીજું શું આવડે હે? કઈ કામ ધંધો આવડો? કે શેડા કામે શેડા એમ કહું છું.
તું મને તો જ ન તલે યાર, મને નાનપણથી બધા તોત્યા જ તલે, મને ન મજ તોત્યા જ તલે.
શું કર્યા કરે એટલે
અરે તોત્યા જ તલે યાર.
શું તમારે શું ખાવાનું હે આજે?
તા બાટલી બનાવો, તા બાટલી બનાવો.
હે, તા પાછલી એટલે હું?
અરે તા યાર અવલી નથી આવતી તા અને બાટલી ખાવાની.
એ હા, મારા બાપ, જાઉં હું બનાવી દઉં છું, જાઓ બહાર જાઓ, હાલો.
ધી લદાલ દો બધી, ધી લદાલ દે.
હે, શું
અલે માલી માં માલું તો ધમદો તો તલા ધી લદાલ દે યાર, ધી લદાલ દે.
શું લગાડ દઉં? શેની ઢીલ?
અરે ધી આપણે ઓલું દાયનું ધી આવે ને, દાયનું ધી લદાલ દે બાટલી પર.
હા, ઘી લગાડી દઉં. હા હા, જાઓ હો, હમણાં તમને ઘી વાળી ભાખરી દઈ જાઓ. મારા બાપો દઈ ગયો છે ઘી.
ઈ જ તે તાર પપ્પાને ઘરેથી બે ડબ્બા આવ્યા ને એ લદાલ દે હો.
એમ? હા હા, જાઓ હા, જાઓ જાઓ જાઓ, ઊભા થઈ જાઓ, હાલો અહીંથી ઊભા થાવ ને કઈથી આ ઉંબડી ઉડડી જીભમાં જીભ હરખી થઈ જાય.
લથપથ હાલું તલી દે તું તો ઈ જ લાજી તો ઈ જ તલાવાની તો.
હવે ઊભા થાવ. આવા નવા ભટકાઈ ગયા હે, કોણ જાણે ક્યાં જન્મના મને તો ભટકાણા હે.
ઓય મારી પગ એવો દુખે, મારી વહુને મારી પર દયા આવતી નથી. આટલા લાકડા સાણા નાખ્યા. લે આ શું?
આલ્યો આલ્યો, આ ઠામડામાં રજ ચડી ગઈ છે, તમારે ધોવાના. ચાલો, આ તમારા મોટા જેવા ઠામડા ધોવો હો તમે.
પણ વહુ બટા તમે કીધું કે સોલે સાણા લાકડા નાખો, સોલે સાણા લાકડા નાખ્યા. પોતા કર્યા ને મારાથી કામ નહોતું થતું એટલે તો બટા ગગાના લગ્ન કર્યા, અને તું તો મને ફોલાય ફોલાય બધું કામ કર્યા કરાવ્યા રાખસ.
અરે બા, તમને ફોલે ફોલે ન કરતી, આ કામ કરશો ને તો તમાર પગ હાજો થાહે.
આમ મારા પગ હાજો ન થાય, આમ તો બીજો ભાંગી જાય.
બીજો લે બોલો, એક તો તમારું હારું કરું છું, છું.
હારું તો બહુ હારું કર્યું મેં જોયું.
હજી આમ જો ઓલા પરમદીના ઓલા ઓસાડિયા કાઢ્યા ઈ ગહવાના છે, હરખા ગહી નાખો તમે.
મને ખબર જ નથી તું મારું કામ કરાય કરાય મારું ગઈ કાઢી નાખીશ. મને આવી ખબર હોય ને તો ગગો મારો પેલા પરણાવત જ નહીં. આટલા વર્ષ તારા હાહારાએ મારી બાકી ન રાખી અને બાકી તું આવી, નકર મારો ઝપાટો કેવો હતો. એક તો મરી ગયો બેરો ભટકાણો, કહું કાંઈ અને હાંભરે કાંઈ. અધરામપુર કુવે ગઈ હતી તે કુવામાં અંદર પડી તે મારો પગ ભાંગી ગયો, કરમની કઠણાઈ અને માથે જતા તું ભટકાણી, નકર મારો ઝપાટો આ કામકાજમાં તો હવે હું હારી તૈયાર નથી થતી.
હવે આથી કેવું તમારે હારું તૈયાર થવું છે?
આ તો ખાલી એમણે હાડલો પહેરો લાય.
આ ખાલી હમણાં પહેર્યો હે? હે? તમે એમ કહો હો કે મારા છોકરાને તને પરણાય, તમારો છોકરો ક્યાં હાજો છે? એ તોતડો હે.
પેલા તાર બાપાને બોલી જ કરી દીધું તોય તારા બાપાએ ભાયરું નહોતું આવું હારું, તે તાર બાપાએ આ પાડી દીધી.
ઈ તો કયો હું આવી, નકર કોણ આવતી તોતડાના ઘરમાં તમારા?
એ વાત એ હાથ, નકર મારો છોકરો વાંધો રહી જાય,
વાંઢો જ રહી જા. આ તો મારા જેવી મહિલી, નકર કોણ મળે? મલક કોક લાવડી લુલી તમાર જેવી.
મળે નહીં મળે નહીં, ગોતીને જ રાખી હતી.
હાલો હવે જાજુ બોલ બોલ નથી કરું, તમે ઠામડા ધોવા જાઓ.
એમ તો આ જીવલી લંગડી ભલે રહી હજી પણ કેટલાના હક પણ કરી નાખે હો.
હે તો કરી નાખું તું તમારા ગગાનું.
હાલ મારે તારે લપ, મારે તારે લપ નથી કરવી. આટલા
આખા ગામમાં કોઈ નહોતું મળ્યું. મારા બાપા તમને, મારા બાપા કઈ સામેથી તો આવ્યા નહોતા.
તાર બાપાએ ફોન ઉપર ફોન ને મિસ કોલ ઉપર મિસ કોલ મારા મોબાઈલમાં કરતા હતા.
એવા કઈ મારા બાપા નવરા નહોતા. મારે કેવા કેવા છોકરા માંગા આવતા હતા.
મને
મારા બાપાને ક્યાં મગજ દેતા તમારા છોકરાને પરણાવી મારે.
કહેતા હતા મને તાર બાપા માંગા આવતા પણ જોઈ છે વયા જતા.
હા હવે જાઓ, જાજુ બોલ બોલ ન કરો.
બોલ હું ક્યાં કરું છું બાપા, ઘર બંધાઈ જાય છોકરા ન જાય બસ
લંગડી ડોહી પણ પાવર તો જો.
બધું સારું પણ હોય પગની તકલીફ નહીં સારી, હલાય નહીં ક્યાંય જવાય નહીં.
હે
એ કાંઈ નહીં, બેહું છું, બેહવા દે.
એ પણ મરતી નહીં આમ.
તો પગ હવે બહુ દુખે સોયેલા, પગનું કંઈક કરાવો. એલા પગનું કંઈક કરાવો અને હાટણ કાર્ડ માથે કરાવી નાખે, પૈસા ન હોય તો. હે બીજું હું એમ કહેતી હતી, મને એ નથી ખબર પડતી કે આ વહુને હું વહુ છું કે એ વહુ છે. આખો દી મને જ કાંઈ સીધે સીધ સીધ કરે તારી બાયડી.
હવે તું તલું બા દો એમાં એવું તે હું હલવાઈ દેલો માલા તું હું હોલી વચ્ચે હોપાલી થઈ દેલો તું તો ને તો તમને તાવ ન તાવ આ હમણે નહીં, આ બેલો થઈ ગયો તે મારો બાપો તાલો નો તાંતી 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 મોઢામાંથી લાલુ પલી દઈ પણ તોય હમતું નથી.
તો
હું
મારું ઓપરેશન કાર્ડ ઉપર કરાવી નાખી, તમારું કાર્ડ ઉપર કરાવી નાખી અને છોકરાને જીભ જલાય છે એનું કાર્ડ ઉપર કરી નાખી, નકર આ હો હોય ગઈ તો હવે કોઈ દેહે નહીં.
ટીપ્પા વાળું તોય પેલું નથી આપણી પાસે.
પતે રમવું હે?
એટલે આની તમતા તો
એલા તમે તો સાંભળતા જ નથી, આખી જિંદગી આની લમણા લીક કરીને મરી ગઈ હું તો.
એટલે આની વચ્ચે હું બા એલું આદો ઉધી લો તો એલું આદો ઉધી લો તો ધોયા ધાયા ઉધી તલી નાખ્યું.
મેરું કયો મેરું?
એ મેરું નાય, ઓલો એરું એરું એરું.
મેરું
એટલે અને હું મદદ તલી નથી, હું હાથું તાવ છું.
છોકરાના લગ્ન આપણે હાવ હાદા ને હિક પણ કર્યા આપણે.
મગન મગન ક્યાં ગયો હે?
અરે મગન નહીં, મગન નહીં, મારા બાપ, છોકરાના લગ્ન,
હે
છોકરાના લગ્ન
લા લદન માલા લદન પેલા.
ઠેક ઠેક, લગન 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 કર્યા
લગ્ન કર્યા છોકરાના. હાવ હાદેથી તમે લગ્ન કરી નાખ્યા. આ ગામમાં છોકરાના લગ્ન હતા તો હમણે હાથી ઉપર જાન ગઈ હતી.
કાચી
એ કાથી નહીં મારા બાપ, હાથી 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 હાથી.
હાથી ઠેક, હા હાથી ઉપર જાન લઈને ગયા હતા આપણે, મેં ક્યાં ના પાડી?
આપણે નહીં, આપણા ગામના ઓલા.
હવે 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 મને એવું લાગે તે આનું થાય નહીં થાય, આનું અંતિમ તંતલ તલી ના તો તું વિધવા થઈ જા માં.
અંતિમ તંતાલ ક્યાંથી? અંતિમ તંતાલ વાલી તામાં આ અંતિમ સંસ્કાર કરીશ તો આ બધું મારે પહેરવું એ પહેરી કેમ?
એ તોય પેલા હે બાપા, તોય પેલા હે.
બંગાળિયું છે તો ખરા, કેટલીક લેવીશ તારે?
એમ નથી કે તમે આ હારું કરી નો સાંભળ્યું, છોકરો બીજું કઈક કહેતો હતો એમ કહું.
હવે હું દીવા નથી માનતો. લે દઈ દે દલાપો, દઈ દે મને દલાપો, દઈ દે દલાપો, દઈ દે.
લે લે બોલ. હવે રેવા દે, આવી ગાંડાયું કર્મા, છોકરા ગાંડાયું કર્મા.
એ મારું છે, કાંઈને જવાનું છે, એને જ ન કાંઈ કરાય, બગાડ નાખીશ તું.
એની પલી તે તોતલાની નથી પલી.
જો છોકરો એક ને એક છે, કઈક વિચારો એ હાટુ તો હું સહન કરું છું. હે છોકરો
હું કે છે
એ માથું માલું થાય તો લાંબલા
માથું દુખે ત્યાં દવાખાને ટીકડીયું ન લઈ આવે, એમાં મને ન કહેવાનું હોય નાની નાની વાતમાં.
જોયું
હવારમાં સુલે લાકડા સાણા મારે નાખી દેવાના. એક તો મારો પગ દુખે, એક તો હું પગથી રહી ગઈ. હે ગાયરું મારે કરવાની, વાસણ મારે કરવાના, પોતા મારે કરવાના, તો વહુને કરવાનું શું? તમને કહું છું.
મને કે હું
હા, આ વહુને કઈક સમજાવો હવે, કઈક અડધું બધું કામ કરતા જાય વચમાં. વહુને કઈક સમજાવો તમે.
ઠેક, વહુને સમજાવ
હા,
એમ નહીં, આ તમે તણેય બેઠા બેઠા મારી જ ખોદણીયું કરતા હોય ને કા? એક તો હું તમને તણેયને હાચવું હું, આ બેરાને હાચવું હું, આ તમાર તોતલાને હાચવું હું, અને આ તમારો ઓછામાં પૂરો ભાંગેલો પગ એને હાચવું હું.
અમે તો એવું કઈ નથી. તે મારું વાડેથી કામ ક્યારે કર્યું? તારા કામ હું કરું છું અને તું તો બે ચોટલા વાળી નથી માથે વળતી નથી, હા વારાનો કઈ મલાદો રાખતી અને આમ ત્યાં ફુદુક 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 ધોયડા રાખસ. બીજું તારે કઈ કામ છે?
કાઢો દાંત કાઢો, આ તમાર મામન કે હે ને તમે દાંત કાઢો.
દાંત તો મારા અંદર તે વાલી તું આને બા તને બે આદલ બાદવત વાતા જેવી ત્યાં મારા બધું બાપ.
એમ નહીં, તમે એક વિચાર કરો કે મારા જેવી છોકરી તમારા ઘરમાં કોણ દે?
કોઈ નો દે, કોઈ નો દે.
દે કોઈ?
તમારા ભાગ સડ્યા હતા, તું આવી અમારા ઘરમાં.
હે પણ હું ઈ જ કહું છું, હું
આ વહુને કાંઈક સમજાવો, વહુને તમે કાંઈક સમજાવો.
એને નો કયો, એને તો કઈ સમજાતું જ નથી, એના કાન વયા ગયા હે, એને કઈ નહીં સમજાય.
વહુ
તમારે જે વાત કરવી ને મારી યાર કરો.
જો વહુ
કોણ વી ગયું એમ કે
એ કોઈ વયું નથી ગયું, વહુને કાંઈક સમજાવો એમ.
સમજાવ. વહુ તમે આ માથે ઓઢો, હું તમારો હારો હોવ.
તમે શું હાહરા જેવું રાખો હો?
શું રાખો હો હારા જેવું? સાંભળતા તો નથી.
હરવું કરવું બોલ ને, કાંઈ તાર હારા બેરા નથી એટલા બધા કાંઈ.
તો એની વાહે તો મારે ગળું ઢહળાઈ ગયું છે.
મને ખહુરિયા કીધું એને, મને ખહુરિયા કીધું. વો બે
આ હાંભળો હાંભળો, હું ખહુરિયો કહું છું.
બે મેકીશ ને તો ડાસુ ફરી જશે. ખહુરિયા મને.
એને એવું તમને ખહોરિયા નથી કીધું, એને તમને નથી કીધું, એ તો કંઈક બીજી વાત કરતી, એ સામું જોમાં. પણ આ મારો ઉપર જે જુલમ કરે એનું તમે કંઈક કરો.
હું તમારી ઉપર જુલમ કરું, તમે મારી ઉપર કરો હો? હે, તમને કહું છું.
એ જાતે હોય ને તો જાવા દે, ભરવા દે ઠેલા.
હું દાવા દે દાવા દે.
એ હા હા, જાવ જ છું. હક તમને તણેને હક અને મને હક થઈ જાય તમાર તણેથી.
ના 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 ના
આ મૂકો મારો ઠેલો,
ઠેલો મૂક, ઠેલો મૂક, મારો પગ
ના ના
મૂકી દ્યો
દુખે છે.
નહીં
ઠેલો, મૂકી દે એમ કહું હું.
હવે ફરવા નથી જવું ક્યાંય અત્યારે, કામ છે.
અરે હું ક્યાંય ફરવા નથી જતી, હું જાઉં છું મારા પિયરીએ. હવે નથી આવવાની હું, આવતા નહીં લેવા. અને બે આ તોતલાને તો હાવ ન મોકલતા.
એ જા, એ જાવ જાવ, 2 વાગે ને બસ વહી જાય, જાવ જાવ.
હા, તમને તો એટલું જ જોતું હતું, તમે તો આમે મારાથી કંટાઈ રહ્યા હતા શું?
એટલે એમ નથી
અને હું તમારા તણાઈથી કંટાઈ રહી હતી.
આમ તો હું કામ કરતી હતી.
આની વાત મારું ગળું ઢહળાઈ ગયું.
હાલ હું તને મૂકી જા બધા લગી. યાર
લા બા, એમ નથી દાવું બા.
તમારે કઈ મૂકી જવાની જરૂર નથી, હું વઈ જઈશ, મારો પગ છે, મારે કઈ તમારા ઘરે ભાંગલો પગ નથી.
શું જો
મારા બાને લંદલા નહીં ત્યાંનો ધ્યાન લગ દે.
પેલા જીભ હરખી કરો.
લાફા ભેગી તને પાલી દે. તું મને ઓળખતી નથી એટલે તાલોનો થાય કેતો નતો તાલોનો.
વહી જાય
એ હા, આવજો, જય શ્રી કૃષ્ણ.
બટા લુંગી પડી જાય ને હો.
હોને હવે મને લેવા ન આવતા તમે ત્રણમાંથી એકેય, જાઉં છું.
એને કઈ કહેવા નહીં આવી, એને કઈ નથી કઈ. હું
લેધિયાલ નથી ચો તો ખરા, લેધિયાલ નથી એમ તો ચો, પણ લેધિયાલ નથી એમ તો ચો.
એ કે અમને કહેવા ન આવતા કે
આપણે નો કહેવાય, બધા ગામને ખબર હશે કે રેડિયાર નથી. હાલો આપણે હારો કરીને ચા પીએ.
હું હાલો તલી મને બીજા લતન તલી ગયો ભાઈ, અત્યારે ને અત્યારે ને આને ત્યાં મેચ્યા વાલા થાય લંબા એક તુચકો તો થાય હલો હથ નો લે દેતા એટલે આ તો કઈ ગામડું જ નથી યાર.
હું મને કે હે આ
છે હોય છોકરો આપણો છે ને, પેલાથી કાંઈ સમજુ નથી. આ તો અહીંયા લગી રામ ભરોસે પૂગ્યું છે.
બોકડો
બોકડો નહીં, રામ ભરોસે પૂગ્યું છે એમ.
ઠીક. હા હા હા,
હાલો આપણે બે માણા હારી કરીને ચા પી. હાલો
બા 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 ગુજરી ગયા એના તો 3 વર્ષ થયા.
હારો કરીને ચા પી આપણે. ચા બા નહીં, ચા.
સા ઈમ ફાઈટ ને મોઢામાંથી.
હા હાલ હાલો હું કરું ભલે હો ગઈ, ઉપાધિ કરતા નહીં કાંઈ હો.
હાલ હાલ,
હું બેઠી હમથી કરતી નહોતી કાંઈ. હાલો હાલો તમે મોર થાવ.
હું કાંઈ આનું સમજ્યો જ નહીં.
જય માતાજી મિત્રો, હું છું કિશન પરમાર ઉર્ફે જીવલી, desi galgaliya ચેનલની જીવલી. તો આ વિડીયો અમે માત્ર ને માત્ર તમને મનોરંજન મળી રહે એ માટે લંગડી, બેરો અને તોતરાનો આ વિડીયો બનાવેલો છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો તો જરૂર ને જરૂર કોમેન્ટમાં અમને જણાવજો, બરાબર ને?
હા નમસ્કાર મિત્રો, હું છું રંગપરા મયુરભાઈ ઉર્ફે દેશી ગલગલિયામાં રામલો. તો મિત્રો, અમારા અવનવા વિડીયો જોવા માટે દેશી ગલગલિયાને સબસ્ક્રાઇબ કરી નાખજો.
ભલે તોતરા.
જો અમારી ટીમ સોરી, હું વ્યવસ્થિત બોલું, હું વ્યવસ્થિત બોલી શકું છું. જો અમારી નવી ચેનલ આવી રહી છે desi galgaliya, તમે એને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો, બરોબર? અમારો આ તોતડાવાળો, બેરાવાળો ને લંગડાવાળો વિડીયો તમને સારો લાગ્યો હોય તો તમે જરૂર જોજો.
હર હર મહાદેવ મિત્રો, હું છું વર્ષા વ્યાસ ઉર્ફે ચીકુડી. જો તમને અમારો આ કોન્સેપ્ટ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હા, અને હાલો ક્યાંય ઠેલો લે ઘરે, તારે ક્યાંય જવાનું નથી.
કાંઈ ના દવા મજા
હાલો હાલો હાલો, મમ્મી
હાલો હાલો.
આવે.
મસ્તી કરતી બા.
<laughs>
<laughs>
હે?
અને તું તો બે ચોટલા વાળીને ફુદુક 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 કામ કરતી કરતી થોડા રાખસ.
કૂદે હે વો.
એ કૂદે છે નહીં, ફૂદા રાખે છે.
કટ કર.
તો ચેલા દાતે ચેલા દાતે.
ફુદુક ફુદુક એમ કીધું એ.
એટલે હું તો મારે તો ઈ ડાયલોગ મારવાનો હતો.
મસ્તીનો ડાયલોગ બરાબર બહુ ગમ્યું.
વેટિંગ વિડિયો આવી જાય. હાલો બે.